સમગ્ર ગુજરાતમાં શિક્ષણ વિભાગ ખાડે પડ્યું હોય તેવી પરિસ્થિતિ. લો કરલો બાદ ઠાસરા તાલુકાના ડાકોરથી 4 કિલોમીટર દૂર રણછોડપુરાના પ્રિન્સિપાલ વિદ્યાર્થીઓને ભણાવતા ભણાવતા ગાયબ. ડાકોરના જ વતની બકીનાબેન મહેન્દ્રભાઈ પટેલ, જે પ્રિન્સિપાલની પોસ્ટ ધરાવે છે, છેલ્લા 11 માસથી વિદેશમાં. તારીખ 6/10/2023થી આજ દિન સુધી વિદેશમાં મેડિકલ લીવના બહાને ગાયબ. પ્રાથમિક શાળા રણછોડપુરામાં બે શિક્ષિકા, જ્યાં 30 વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. આજે સવારની સ્કૂલ માત્ર 16 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ધોરણ 3, 4, 5 બંધ હાલતમાં. શું ખરેખર ઠાસરા ટીપીઓ દ્વારા મેડિકલ લીવ મંજૂર કરાઈ? તેમણે પગાર ન મળતો હોવાનો બીજી શિક્ષિકા દ્વારા ગણગણાટ. બધું જ લીગલ છે. શું તંત્ર મેડિકલ લીવ વિદેશ જવા ડોક્ટરી સર્ટિફિકેટ દ્વારા આપી શકે છે? આટલા માસથી રજા પર આ શિક્ષિકા ઉતરેલ છે તો બીજા શિક્ષકની ભરતી કેમ નહીં? તો શું આ રીતે ભણશે ગુજરાત? 30 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા. પાયાના શિક્ષણનો જ અભાવ હોય તો વિદ્યાર્થીઓ ઉચ્ચતર શિક્ષણ કેવી રીતે મેળવી શકશે? અનેક સવાલો. આમ ખેડા જિલ્લાની વાત કરીએ તો આવા અંતરિયાળ વિસ્તારોમાં આવેલ પ્રાથમિક શાળાઓના શિક્ષકો ના મોટા મસ કૌભાંડ બહાર આવે છે. ઠાસરાના ટીપીઓ કે ખેડા જિલ્લામાં બેઠેલા શિક્ષણ અધિકારીઓનું આ જ રીતે શિક્ષકોનો કરશે ઢાંક પીછોડો. સરકાર શિક્ષણ ક્ષેત્રે કરોડો રૂપિયા ખર્ચી રહી છે તો સરકાર આ બધી બાબતોથી વાકેફ નથી એવા અનેક સવાલો. માત્ર શાળા પ્રવેશોત્સવમાં લખલૂટ ખર્ચ કરી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓને ભણાવવાની ફરજ કોની? વિદ્યાર્થીઓના હિત સાથે ચેડા કેટલી હદ સુધી?